તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો મનસુખભાઈ રાઠોડનું કોલ રેકોર્ડિંગ આપણી પાસે આવી ગયું છે. તો દિનેશભાઈ ભુવાને મનસુખભાઈ ફોન કરી અને એના ખુલાસો કરે છે. તો આ કોલ રેકોર્ડિંગ પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને બેલ આઇકનની ઘંટડી જરૂર દબાવી દેજો. તો તમારું શું કહેવું છે આ કોલ રેકોર્ડિંગની અંદર તે કમેન્ટની અંદર જરૂર જણાવજો. તો હમણાં જ આપણે આ વિડીયો બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ, તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બધાએ પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આગળ આપણે આ વિડીયો કન્ટિન્યુ કરીએ, તો જોજો પૂરો મિત્રો વિડીયો.
હા.
દિનેશભાઈ બોલો.
હા.
દિનેશભાઈ દેવાભાઈ વાઘેલા.
હા હા.
હા, હવે હું એમ કહેતો હતો કે આપણે થોડુંક માતાજીને દાણા જોવાનું હતું, તો થોડુંક સપટી નાખી દો.
હા, ક્યાં ગામથી?
હે?
હા.
હું કુકાઓથી.
હા.
હે, હાલો.
હા.
કહું છું, મારે થોડુંક આ દીકરો બીમાર છે ને, એટલે એને કીધું કે જરીક ચપટી નખાવો ને.
ઓમ મનસુખભાઈ, દિનેશભાઈ વાઘેલો બોલું છું, તમને ઓળખું છું.
છે.
હા.
ઓળખતા હો તો
બહુ બહુ જાજો પરિચિત મારે છે.
હવે આટલો બધો હા કેમ સીડો ભીમ આવી ગયા કે?
નહીં નહીં, ભીમ નહીં, લાઈન હું ફેરવું છું ભાઈ ખેતરમાં.
છે, હવે તો ઘડી વારી મૂકી દો ને, મારે તમારી હારે વાત કરવાની છે.
હા હા, બોલો.
હવે તમે જયંતિભાઈ સવજીભાઈ પ્રજાપતિ.
સારોલિયા, હા હા.
પ્રજાપતિ છે.
હા હા.
હવે એને કંઈક દીકરા નથી થતા ને એ દીકરા દેવા માટે તમને પૈસા ને એવું બધા રેકોર્ડિંગ ને તમારા મોકલ્યા છે મારામાં.
હા, રેકોર્ડિંગ મોકલ્યા છે ને, તો એ જાહેર કરી દો એમાં હું ને.
હા, એટલે તમે કંઈક 10 લાખ રૂપિયા લીધા પણ એને 7.5 લાખ રૂપિયાનું તમારે કંઈક નિવેદના બાને વારણા વારવાના લીધા છે.
હા હા હા.
હા, એટલે એવું છે, તો એમાં કેમ છે ઈ?
કોઈ કોઈ વસ્તુ નથી બધી.
તમે ક્યાં આપણે ગામેચા દેવી પૂજક છો કે વેડુલા?
નહીં નહીં, હું વાઘેલો દેવી પૂજક વેડવાથી.
હા, મેં એને કીધું, મેં કીધું ઈ કે ગામેસા છે એટલે કહું.
ના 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 ના.
એમ નહીં, પણ તો હવે
અને એવા એવા ઢોક જતો જ ન તો મને આવડતા જ નથી ભાઈ.
એટલે કાકા, તમે તો પછી આ બાપો થોડો ખોટું બોલે એટલે તમે અત્યારે.
નહીં નહીં, એ થોડો ખોટું બોલે એને મારી ઉપર કેસ કરી નાખ્યો છે, બરોબર છે?
કેસ કે આમ એમ નામ થાય કેસ? હાલો મને કયો.
ના ના, એમ નામ નો થાય, સાબુતી સિવાય નો થાય મનસુખભાઈ.
પણ તો એમ નહીં, તો તમે આ દાણા જોવાનું ને એનું કર્યું ન હોય
એનું કર્યું તો એને સાબુતી તો દેવી જોઈએ ને.
તમે આ કેવા સમજતા નથી. સાબુતી પણ તમે જે કઈ આ કર્યું એમ નામ કોઈ કે?
નહીં નહીં, નો કે, બરોબર છે, ન કે એવું તો
મારે સાંભળો તો તમારા જ મોબાઈલ નંબર ને તમારું જ કેમ નામ આવ્યું?
એ ના ના, વાત તમારી સાચી છે, મને ખબર હતી. તમારો અવાજમાં તો હું કહી દઉં, તમે હવે દુનિયાને રમાડો ભાઈ. રામોદ વાળા ભાઈ, હું દિનેશભાઈ છો છે ને, ક્યાંય આટીમાં આવું
હું બધે રમાડું, હું બધે રમાડું.
તમે દાણા જોવાના, મેં તમારા વિડીયો સાંભળતો જોઉં કઈ રીતે માણસને કઈ રીતના લાઈનમાં લેવો, બરોબર છે, એ બધું મને આવડે છે.
ઈ તમને આવડે છે એટલે તો આવડે કરી નાખ્યું. ઈ તો
કરી દીધું નથી તો અમે રોજ હારે પીએ છીએ, અમે રોજ બે. તો મને અગાઉ એને કાંઈ કીધું નહીં. ઓલા પ્લોટ લીધેલો છે 15 લાખ નો, એટલે અટાણે ના ગાય આદરવાની એમ.
તમે આખી વાત સમજતા નથી. 15 લાખ નો પ્લોટ લીધો, બધું કર્યું.
હા,
પ્લોટ લીધો, કોને લીધો?
મેં લીધો.
ઈ તો તમે ઓલાને કઈ ખબર પડતી નથી એટલે તમે એની પાસેથી કાગળ લખાવી લીધા ને આ બધું કર્યું. મારા ભાઈ ઈ હાવ ભોળો માણસ છે, એને એકડા બગડા કહેતા નથી આવડતું.
ના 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 ના, ભોળો નથી ભાઈ, કોમ્પ્યુટર મગજ છે ભાઈ, એમાં ભોળો નથી.
ઈ આમાં મારામાં રેકોર્ડિંગ છે, નાખું તમારામાં?
હા, નાખો નાખો,
કે તમને ખબર પડે. એવું ખોટું ન કરાય. એનો મતલબ
ના ના ના, નાખો નાખો.
કેમ કે આ બધે તમે છે ને તમારી દીકરી દીકરાના લગ્ન એને કરી દીધા.
કે લે, મારા દીકરી દીકરાના લગ્ન એને શું કામ કરવાની જરૂર છે ભાઈ? હું નથી.
તમે મુદ્દો સમજતા નથી. તમે એને માતાજીના બાને ફસાવી જ દીધો એલા.
એલા ના, વાત જ એ ખોટી જ છે હસોડી ભાઈ.
તો તમારે ને શું દોસ્તી? તો તમે ક્યાં માસી ભાઈ થાવ છો? તમારે
માસી ભાઈ નથી તો હું અહીંયા ગામનો ભાણિયો છું. મારે
ભાણિયો નહીં, તમારે એને સંબંધ શેનો થયો? તમારી દોસ્તી છે નહીં
વસ્તુની જૂની ઓળખાણ છે, બીજો
જૂની પણ શેની જૂની એટલે શેની જૂની?
જૂની એને પૂછો નહીં,
એને તો બધું કીધું છે. તમે જૂની દોસ્તી, આપણે જૂની શેનામાં જ થઈ? દાણા જોવા સિવાય એક દોસ્તી નથી થઈ. ફાંકા મારો માં દાણા જોવા સિવાય, માતાજી સિવાય તમે.
કેવા એ ભાઈ, તું વહીવટ કરતો હોય ને કર. દિનેશ દેવાને ફસાઈમાં તું ભાઈ.
હાજી ભાઈ, હા ભાઈ, હું તો તું કરી જો. હા ભાઈ,
લાઈનમાં લઈ લ્યો, ઈ મેળ નો આવે.
હા, ઉભો રહો, ચાલુ રાખીને લાઈનમાં લઈ લો. બાકી હું તો તું કરી, હું તો તું કરી.
ના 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 ના, તો મને ઈ છે ને અમે કાયદેસર લડી લેનું. મારો કેસ ચાલુ થઈ ગયો છે, બરોબર છે?
તારો કેસ કહું છું, કેસ ને ભૂલી જા. તું બધે ડીંગલ કરતો ને તને ઈ બધું આ
ભાઈ ડીંડક પરબારા કેમાં સાબિત સિવાય કોઈ નહીં કહેવાનું.
હા ભાઈ, સાબિત આપો તો હું તને કહું છું, તારે હું
સાબિત સિવાય નહીં કહેવાનું એમ.
હા ભાઈ, તારે ને હું માસિયા ભાઈ નો નાતો મારી પાસે કેસ કરી નાખજે.
માસિયા બને એના પ્રશ્ન પૂછી લ્યો ને.
હા તો ઉભર, તને કદાચ હવા હોય મારી પાસે કેસ કરી નાખ્યા. હું તને
ના ના, તમારે એવું હોય તો મારી ઉપર કેસ કરી નાખો. હું
તું કેસ ઓલાનો ગરિયો કરી નાખો.
હું રાષ્ટ્રીય એકતાનો મેમ્બર છું, મારી ઉપર કરી નાખશે.
એકતાના મેમ્બર ભૂલ થઈ જાય. તું ઢાંઢા ઢોર વેચતો ને બીજી કરતો.
ના ના, ઢાંઢા, એ ભાઈ, ઢાંઢા ઢોરની વાત કરવા
માતાજી નામે ઓલાનો ગરિયો કરી નાખો.
હું ધંધો નથી કરતો ભાઈ.
તે મૂળ તો આનો કડો જ કર્યો ને, હું નથી કરતો.
કડો નથી આવડતો તને.
આ તું લાઈન ઉપર
તમને દુનિયામાં
મેલડી માન કરે મને
મેલડી માને તું મારે મેલડીમાં હું ખુદ નથી માનતો તો
મેલડીમાં માન તને આગળ ખબર પડી કે આ લીડા વેરો ઈનો ફોન આવ્યો છે.
મારે કાંઈ નો હલે મનસુખભાઈ, મનસુખભાઈ કાંઈ નો હલે. મારે કાયદેસર લીગલી કરવું છે, મારે કોઈને ક્યાં ફસાવી મારવા છે? તમારી જોડે કેવું મારે દાણા જોવા ને ફલાણું કરું. મનસુખભાઈ, બીજાની સામે વાત કર, દિનેશ દેવા હામી નહીં.
દેવા તે ઓલાનું કરી નાખ્યું. આ તારો ભોળો થયો.
તું મારી સામે વહીવટ જ નહીં કરતો.
તારો ભોળો થયો. હવે હા ભાઈ, તારી માતાજી કે ઓડિયો વાયરલ નો થાય કહી દે. તારી માતાજી કે નો થાય ઈ તને શીખવાડવામાં આવી ગયો છું.
કરી દે. ઈ મારે જવાબ દેવાની. મનસુખભાઈ રામોદ વાળા, મનસુખ રામોદ વાળા, તું જેને દબાવતો હોય ને દબાવી ખાતે, મને નહીં દબાવતો ભાઈ.
બંધ થઈ જા, બંધ, અને ડાયો થઈ જા.
બંધ હું થઈ જાય, બંધ હું થઈ જાય ભાઈ.
તારા નેના પોલી નબળા પડે એટલે તને બાકી નકર તારી હાજે બકરી બંધ થાય.
એટલે કાંઈ બકરી નો બંધ થાય, તું બકરી બંધ કરતો એના કર મનસુખ રામોદ વાળા.
આ તો પોલીસ સ્ટેશનમાં જોઈ લેવું.
કાંઈ વાંધો નહીં.
પોલીસ સ્ટેશનમાં હવે તને હવા છે ને, તને હવા છે ને તારી માથે.
રૂપિયા દીધા મારે હવા છે.
દિનેશ દેવા, તો દિનેશ દેવા પોલીસ સ્ટેશનમાં આવું ઊભો રહી તું.
હા, કાંઈ વાંધો નહીં, ઊભો રહો, ઊભો રહો. તારે મારે હજી નથી ભેટા થયા.
તારે તને તારી બકરી જો ડબે નો પૂરું તો હા પાડ.
હા, તો કાંઈ વાંધો નહીં, તાર થાય કરી લે. બાકી દબાવવાની વાત તું મનસુખ રામોદ વાળા કરતો જ નહીં.
તારી બકરી ડબ્બે
એને
તારો ફોન સ્વિચ ઓફ કરવો પડશે તારે.
હા, હું તને હું કહું કે દબાવવાની વાત એના દાડિયા થઈને મને દબાવવાની વાત કરતો જ નહીં ભાઈ મનસુખ.
કરવો પડશે. પણ હવે તો તારો ફોન
એનો દાડિયો થઈને મને દબાવવાની વાત કરતો જ નહીં તું.
એવા ધંધા કરી તને દબાવવા
તું એમ કે તો હું આમ કરી નાખું, હું દેવી પૂજકનો દીકરો દબાઈ દઉં એમ.
આ માતાજીની વાત છે તો પોલીસ સ્ટેશનમાં ઊભી રહે ને. હા, ઈ તો પોલીસ સ્ટેશનમાં ઊભી રહે ને.
અરે પોલીસ સ્ટેશનમાં, ઈ પોલીસ સ્ટેશનમાં હેનો દાંત મારો રૂપિયા
કોર્ટમાં આવે ને, આપણે કોર્ટમાં લડશું.
હા, કોર્ટમાં લડશું. ઓકે, કાંઈ વાંધો નહીં.
હવે જોઈ
જોઈ જોઈ જોઈ.
હું ટકી શકું છું તો કેવો ટકે જોઈ લે હાલ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બાકી તું કાંઈ લફડા કરતો નહીં, બીજું કરતો બાકી કાંઈ તારી હવા તારો ફોન હજી બંધ થઈ ગયા.
અરે કાંઈ નો બંધ થાય, કરી દે ને તારે
કાલ ચાલુ હોય મને કહેજે.
હા, કાંઈ વાંધો નહીં, તો
કાલે જો તારો ફોન ચાલુ હોય તો મને કહેજે.
રેકોર્ડિંગ ચાલુ છે
હજી જોયા નથી. આ ભારત દેશની અંદર ક્રાંતિકારી માણસો છે. આ ભારત દેશની અંદર એવા ક્રાંતિકારી માણસો છે. તું ભુવા ભરાડીના નામે રૂપિયા લેતો તારી બકરી
પરબારો કેમ તારી જેવો હું નથી દલાલ.
હરકું બધી હજી ડાયો થઈ ગયા. હજી તું જેટલું નબળું બોલે હજી તારા બગસરા વાળા તને સોટે નહીં એમ કહું છું.
કરીને ખાવ સમજી લેજે.
ત્યાં મારા માણસો હોય અને એ તને પકડે નહીં, ધ્યાન રાખજો. હું તો તું
કાંઈ વાંધો નહીં, વીઓ આવવા દેજે તારા માણસો ને શું છે.
ઓકે, આ પર તો
અને મને કોઈ દી મને ફોન નહીં કરતો, તને ખબર ને? તું દાડીઓ થઈને મને ફોન
કરવાનો જ હોય. તારી માતાજી તારી માતાજી
મારે વાલી જાણ્યા જોવા. અરે તું દુનિયા રમાડ, દિનેશ દેવાનું નહીં મોટા.
દિનેશ દેવાનો ફોન બંધ થઈ જા.
કાંઈ વાંધો નહીં, ફોન બંધ થઈ જાવ. હા, કાંઈ વાંધો નહીં.
લીંડા વેરાઈ જા, તને હજી ફટકારા
તારા જો લીંડા ન્યા બેઠા બેઠા નો કાઢ નાખો એટલો સમજી લેજે.
તું તારે તારે જે કરવું
ધમકી દેતો હોય ને મને નહીં ફોન ઉપર તો ધમકી દે મને.
તને પોલીસ સ્ટેશન ભેગો કરવાનો છે.
એટલે એના સહમતમાં થઈને રૂપિયા લઈને ગરીબ માણસને રૂપિયા લઈ લેવાના એવું એમ
કરવાનો છે. તું તારે જે કરવું છે.
તે એમ કીધું છે ને કે તું આ કરે એટલે હું જીતાડી દઈ તને.
તોય કઈ જીતાડી દે
આવું કીધું છે ને કે તું ભુવા ભરાડીનું કે એટલે દેવી પૂજકને હું ફસાવી દે, આવું કીધું છે ને.
ભુવા ભરાડી આમ તો નથી, તારે ક્યાં માસી ભાઈનો નાતો છે? તું એનો
ના ના, ઈ મારે કાંઈ ના. હું એમ કહું કે તું એને
માતાજીના નામે પૈસા લીધા હવે તારે કહે
તમારું કહેવાનું આવું છે.
હા બરે, આ પણ તારો
તમારું કહેવાનું આવું છે કે તું એને ફસાવી દે, તું ભુવા ભરાડીનું કે એટલે ઈ ફસાઈ જાય.
બાપ દાદા નાતો હોય કે ને તારે શેનો નાતો છે કે?
અરે તારે ને મારે હેનો નાતો?
ઈ નહીં, ઓલા પ્રજાપતિ અરે તારે નાતો છે કે?
તારે મારે હેનો નાતો તો તું મને ફોન કરજો એમ.
તારે નહીં, ઓલા પ્રજાપતિ અરે એ ડાયો, ઓલા પ્રજાપતિ અરે તારે શેનો માસે ભાઈ થાય છે?
તો અરે એ વાત ખોટી
એમ નહીં, તારે શેનો માસે ભાઈ થાય છે?
તો વાત શું કરે તું?
એમ નહીં, તારે શેનો માસે ભાઈ થાય છે ઈ તો કે.
અરે પણ તારે ને મારે નાતો હું કે તું મને ફોન કર
મારી વાત કર તે આવડા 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 જયંતિભાઈ અરે તારે શેનો નાતો છે ઈ કે ને?
તારે ને મારે હું નાતો? તમે
મારી વાત કાપી નાખ, મારી વાત કાપી નાખ, તું ડાયો થઈ જા.
એમ નહીં, તને તમારે ને મારે તમારો નંબર એને દીધો
મારી વાત કરી, મારી વાત. ઈ તારે તો તારે કીધું કે એને કીધું, એને પોલીસ સ્ટેશનમાં અરજી દીધી છે. સાંભળી લે, એને પોલીસ સ્ટેશનમાં અરજી દીધી છે કે મારા 7.5 લાખ રૂપિયા, કુલ તો 10 લાખ રૂપિયા તે માતાજીના નામે લીધા.
કાલ 20 લાખ એ સબૂતી લાવે ને મારી સામે, ઈ તો 20 લાખ
સબૂતી બોલ્યો એ અંગૂઠા સાપ હતો એટલે તે તું તો કર્યું.
એ હા હા હા.
હા, તે વિશ્વાસ દીધો, વિશ્વાસ મને દે ને. તારા વિશ્વાસ મને દે.
અલા મનસુખભાઈ, અમે દિનેશ દેવા છે, બરોબર છે? જેને જેને ગાળિયામાં નાખતો હોય મનસુખભાઈ એને નાખ. હા મનસુખભાઈ, તે ગાળિયામાં નાખતો હોય ને નાખ, મને નહીં, મારે કોઈને ખોટું કરવું નથી.
ઈ તો મામા કાલ તને પૂછશે, કાલ તને.
કાંઈ વાંધો નહીં, કાંઈ મને પૂછશે ને.
અને હું આવે હાલ ને, હું ત્યાં પોલીસ સ્ટેશનમાં આવે, ત્યાં હું તારી સામે ઉભો રહી પછી બોલે ને એવું ત્યાં બોલજે.
ક્યારે આવવાના? હા હા હા, કાંઈ.
થઈ વાત હારી એની હારે.
હા, ઈ તો કે ભાઈ મારે કઈ લેવા દેવા જ નથી ને સાચું છે ને ખોટું છે ને એવી બધી વાતો કરે.
હા હા.
ઈ કે મેં દાણા જોયા જ નથી, મને ખબર જ નથી એમ કે.
એ તો પોલીસ સ્ટેશન બધું આપ્યું છે, નોટ પાંચની નોટ ને એ પાંચ અમે નાખતા ને એ બધું પોલીસ સ્ટેશને આપ્યું છે.
આપ્યું છે?
હા.
હવે મારી વાત સાંભળ, જો કદાચ ફરિયાદ ન લે
હા
તો આ તાંત્રિક વિધિના જે પાંચની નોટ ને એ બધું છે ને એની અરજી તો તને હાઈકોર્ટમાં સીધી પિટિશન કરાવું છું.
હા.
અત્યારે તાંત્રિક વિધિના નામે જે કાયદો હાલે છે ને એમાં તને હાઈકોર્ટમાં પિટિશન કરાવી છે, એટલે તારે કોર્ટ કચેરી કરી એમ હો બાપા તો આગળ હાલે.
હા.
હા, કોર્ટ કચેરી કરીશ ને?
હા, અહીંયા
પોલીસને ફરિયાદ આપ્યા પછી પોલીસ ફરિયાદ ન લે તો હાઈકોર્ટનું ડાયરેક્શન માંગવું પડશે.
હા હા.
હો.
હા હા હા.
હા, એટલે એ ફરિયાદ લેવી જ પડે, એમાં બીજી વાત જ ન થાય.
એટલે ફરિયાદ આપણે ક્યાં કરવાની છે?
ઈ ફરિયાદ કદાચ પોલીસ અત્યારે લઈ લે, મારી હારે વાત કરાય છે સાહેબોને.
હા હા.
પણ કદાચ ન લેવાય
હા
તો ઉચ્ચ અદાલતનું ડાયરેક્શન માંગવું પડશે.
હા, વાંધો નહીં.
ઓકે, એટલે એના કોલ ડિટેલ અને એની પૂર્ણ ઊંડાણપૂર્વક તપાસ કરે એટલે એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. એની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરે એટલે એ ડાયો થઈ જાય.
હા
એ તો ન માનતા હોય માને, 302 ની કલમ ગુના જો માની જતા હોય તો આ ક્યાં ને તાર માતાજીનું માની જ જવું પડે.
હા હા, અત્યારે તો આ બધું ના પાડે બધું. મેં
ઈ ભલે ના પાડે, ના ઈ તો ના પાડે, પણ પોલીસને ત્રણ આંખું હોય ભાઈ. પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે એટલે એ બધું આ પાડી દે.
હા.
સત્ય હકીકત હશે એ બહાર આવશે.
હા હા હા.
બરોબર, એટલે પોલીસને સહકાર આપો તપાસમાં.
હા.
બરોબર, અને જો કદાચ ન થાય તો ઉચ્ચ અદાલતના દ્વાર ખટખટાવવાની ફરજ પડવી પડશે.
હા, એ કાંઈ વાંધો નહીં.
ઓકે.
હા હા
હા, પણ મારા માનવા પ્રમાણે અહીંયા તમારું બગસરામાં જ પતી જાય એવું લાગે. સાહેબ અરે મને વાત કરાવજે.
હા, એ કાલે મને કીધું છે, પણ ઈવડા પોલીસ વાળા શું કહે છે, એ કે તમારે હા પુરાવા આપવા પડશે. એ કે આને આવડું આ રજૂ કર્યું ને એ કે હા એનું તમારું લખાણ છે, પણ તમારી પાસે કઈ પુરાવા છે? એટલે મેં કીધું મારી પાસે કઈ પુરાવા નથી ને એને બધી ના પાડી કે હવે આવું કઈ કર્યું.
તમે અભણ છો એટલે તમારો પાસેથી લખાવી લીધું બધું. એલા તમે સમજતા નથી. તમે ઘેટા બકરા મળી જાવ એટલે પછી તો ગમે ઈ ગોવાળ સારે.
હા
હા, આપણે ઘેટા બકરા છીએ, શું છે?
હા હા
હા, અને એ આ ચીટિંગ કરતા એ તો શીખાવાય બધું.
હા, ઈ એને આ બધી ષડયંત્ર ગોઠવેલું છે. હા, સમજ્યા?
એટલે અહીંયા પીઆઈ સાહેબ હોય ને એમની હારે વાત કરજો અને કદાચ મને વાત કરાવજો નકર.
હા, એ હું વાત કરાવે કાલે, બરાબર 11 વાગ્યાનું કીધું છે એટલે.
ઓકે.
હા હા,
સારું. આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા
હા, હાલો હું મૂકું છું. તમારા ફોટા બોટા નથી આમાં?